જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આપણે જે કાર્યક્રમ આપવાની શરૂઆત કરી દીધી છે અને હવે વારો છે જુલાઈ મહિનાનો કાર્યક્રમ આપવાનો. પણ જુલાઈ મહિનાનો કાર્યક્રમ આપવાથી પહેલા હું મેં તમને ઘણી વખત કીધેલું છે કે જો કોઈ ઇંચના માપ આપતા હોય કે આ મહિનામાં આ તારીખોમાં આટલા ઇંચ વરસાદ પડશે, તો કાં તો એનો કોઈ ડેટા હોય અથવા તો એ તુક્કો જ હોય છે. પણ તેમ છતાં આપણે જે ડેટા છે એનું એનાલિસિસ કરી અને એક આખો અંદાજ આપવામાં આવે છે અને એની એવરેજ જે છે એ એવરેજની આપણે વાત કરતા હોય છે કે એવરેજ જુલાઈ મહિનામાં આટલો વરસાદ પડતો હોય છે, છેલ્લા આટલા વર્ષોમાં આટલો આટલો વરસાદ પડેલો છે, એવા રેકોર્ડ છે. અને આ વર્ષ પણ જે દર વર્ષના સંકેતો હોય એ પ્રમાણેનો સંકેત છે, તો જેના આધારે વધુમાં વધુ તમને ડિટેલિંગમાં માહિતી મળી જાય એનો એક આજે પ્રયાસ કરવાના છીએ. ચોમાસું જેટલું લેટ ચાલુ થાય એટલો ફાયદો હોય છે. મે મહિનાથી ચોમાસું ચાલુ થાય તો શું નુકસાન થાય છે એની વાત કરીએ તો જો મે મહિનાથી ચાલુ થાય અથવા તો જૂન મહિનાની શરૂઆતથી જ ચોમાસું રંગમાં આવે તો એવું એક સંભવ વસ્તુ છે કે વચ્ચેના સમયગાળામાં એક બ્રેક આવી શકે છે. તમે જોયું જ હશે, જ્યારે વાવાઝોડાની શરૂઆત થાય અથવા તો શરૂઆતના જે ચોમાસાની સિઝનમાં વાવાઝોડા બનતા હોય છે ત્યારે એક વચ્ચે વાયરું ફૂંકાતું હોય આપણે જેને કહીએ, અને થોડા સમય માટે વરસાદ ખેંચાઈ જતો હોય છે, આવું બને છે. બીજું શું થાય છે કે આગોતરું જ્યારે ચોમાસું હોય ત્યારે વાવણી લાયક વરસાદ જે વિસ્તારમાં થઈ જતા હોય, ખેડૂતનો એક જીવ છે, સામાન્ય ખેડૂતના મનની અંદર એવો હોય છે કે ઓરવીને વાવવા કરતા અત્યારે વાવણી થઈ જ ગઈ છે તો વાવણીમાં વાવેતર કરી દઈએ. અને મગફળી જેવા પાકો જે ટૂંકા ગાળાના પાકો વવાતા હોય એનું વાવેતર થઈ જવાના કારણે છેલ્લે જ્યારે ચોમાસું લંબાય છે ત્યારે ફરીથી એના પાથરા પલળવાની સ્થિતિ આવીને ઊભી રહે છે. તો આ ચોમાસું જેટલું લેટ ચાલુ થાય ને એ ખૂબ સારામાં સારું હોય છે એનું. તો આગલા જે વીડિયો હતા એની અંદર આપણે વાત કરી હતી કે ચોમાસું એક આકાર કઈ રીતના પામે છે અને કેવું એનું વલણ હોય છે, શરૂઆતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનું કેવું વલણ હોય છે, અને સાથે સાથે આપણે જૂન મહિનાનો કાર્યક્રમ આપ્યો હતો, જૂન મહિનાની તારીખો આપી હતી કે આ તારીખોમાં સિસ્ટમની શક્યતાઓ રહેલી છે. હવે આ જુલાઈ મહિનાની આપણે જે આયોજન આપીએ છીએ ને જુલાઈ મહિનાના કાર્યક્રમની અંદર આજે એક મોટો કાર્યક્રમ આપું છું, જેમાં બે ભાગ આપણે કરી દીધા છે, જુલાઈ મહિનાની એકથી પંદર તારીખ અને જુલાઈ મહિનાની સોળથી એકત્રીસ તારીખ. આ બંને પંદર પંદર દિવસના જે ગેપ છે, પંદર દિવસ અને સોળ દિવસની અંદર કેવો માહોલ રહે છે ગુજરાતની અંદર અને આ વર્ષે કેવો માહોલ રહેવાની શક્યતા છે તેની એક વાત કરશું. હું કાયમ ડેટા બેઝ ઉપર જ હાલું છું અને મારી પાસે એનાલિસિસ હોય છે ડેટાનું, અને આગળના વર્ષોમાં કેવો વલણ રહ્યું છે ચોમાસાનું એનું ખાસ હું એનાલિસિસ કર્યા પછી જ ટકાવારીના કે ઇંચના આંકડાઓ આપતો હોઉં છું, એમને એમ આંકડા આપતો હોતો નથી. એટલે તમને ગયા વખતે પણ મેં દેખાડ્યું હતું કે એક જે નોંધ હતી ઘણા વર્ષોની, એ નોંધના આધારે મેં તમને અનુમાન આપ્યું હતું. ફરીથી જુલાઈ મહિનામાં પણ એવું જ અનુમાન હું તારીખો આપવાનો છું, કાર્યક્રમ આપવાનો છું. જુલાઈ મહિનાનો બીજો એક કાર્યક્રમ આપણે ચાર ભાગમાં વહેંચીને આપશું અને જેનો ખાસ કરીને જેટલી પણ તારીખોની અંદર શક્યતાઓ રહેલી છે સિસ્ટમની તેના વિશે અલગથી વાત કરશું. પણ આજે હું તમને ઇંચના માપ આપી દેવાનો છું કે જુલાઈ મહિનામાં કેટલા ઇંચ વરસાદ પડી શકે છે ગુજરાતના અલગ અલગ રિજિયનમાં. અને ખાસ કરીને આપણા જે વ્યુઅર્સ છે એ કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત આસપાસના થોડા વધુ છે, એના વિશે સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયાસ કરીએ. મિત્રો, જુલાઈ મહિનાની વાત છે એટલે હું ટાળી રહ્યો છું વાવાઝોડાની માહિતી આપવાનું, કારણ કે ચોમાસાની જ્યારે શરૂઆત થતી હોય ત્યારે થોડું વધારે પડતું વાવાઝોડાની શક્યતાઓ રહેલી છે કે એટલે મે જૂન જે મહિનો છે એના અંદર વાવાઝોડાની વધુ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી ઓક્ટોબર નવેમ્બરમાં જ્યારે ચોમાસું વિદાય લેતું હોય ત્યારે પણ દરિયાની અંદર એક કરંટ જોવા મળતો હોય છે અને વાવાઝોડાની પૂરી શક્યતાઓ રહેલી છે. જુલાઈ અને ઓગસ્ટ મહિનો થોડા શાંત પ્રકૃતિને ગણવામાં આવે તો શાંત હવામાન હોય છે અને શાંત ચોમાસું એ ટાઈમે હોય છે. તો જુલાઈ અને ઓગસ્ટ મહિનાની વાતમાં વાવાઝોડાને એટલા માટે ટાળી રહ્યો છું અને એવરેજની વાત કરી અને ખાસ કરીને ઇંચનો માપ એટલા માટે આપી રહ્યો છું જુલાઈ મહિના માટે. તો જુલાઈ મહિનામાં કચ્છ જિલ્લાની એવરેજ એક થી પંદર જુલાઈનો જે આગળનો ભાગ છે તેની અંદર પચીસ થી સિત્તેર એમએમ વરસાદની શક્યતા રહેલી છે, એટલે કે ચાર થી એક થી ચાર ઇંચ સુધીના વરસાદની શક્યતા રહેલી છે બે હજાર પચીસના વર્ષ માટે. આ તો આગળના પંદર દિવસની અંદર ચાર ઇંચ વરસાદની શક્યતા રહેલી છે જુલાઈ મહિનામાં. અને ત્યાર પછીનો ભાગ છે એટલે કે સોળ થી એકત્રીસ જે જુલાઈ છે તેની અંદર વાત કરીએ તો એમાં પણ ચાર થી દસ ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે છે. વધુમાં વધુ દસ ઇંચ વરસાદ જોવા મળી શકે, બાકી છ થી આઠ ઇંચ સુધીની એવરેજ ગણી શકાય આપણે ચોમાસા દરમિયાન જુલાઈ મહિનામાં કચ્છ જિલ્લાની. ત્યાર પછી વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્ર જે રિજિયન છે એ ખૂબ મોટું છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લામાં અને જુનાગઢ જિલ્લામાં વરસાદની અંદર તફાવત હોય છે. એવી જ રીતે ગીર સોમનાથ જિલ્લામાં, દ્વારકા જિલ્લામાં ખૂબ મોટો તફાવત રહેલો છે. ભાવનગર અને મોરબી જિલ્લાની અંદર પણ વરસાદની અંદર તફાવત હોય જ છે. આપણે આખા રિજિયન જે સૌરાષ્ટ્ર રિજિયન છે તેની એવરેજની વાત કરીએ છીએ, ક્યાંય વધુ વરસાદ પણ પડી શકે છે ને ક્યાંય ઓછો વરસાદ પણ પડી શકે છે. આ એક આખા રિજિયનની વાત છે અને સિઝન એવરેજની વાત કરી રહ્યા છીએ તો આખી સિઝનનો એવરેજ કેટલા ઇંચ સુધીનો વરસાદ સૌરાષ્ટ્ર રિજિયનની અંદર પડી શકે એની વાત કરીએ તો એક થી પંદર જુલાઈના જે આગળના પંદર દિવસ છે તેમાં સાત થી ચૌદ ઇંચ સુધીનો વરસાદ એવરેજ જોવા મળી શકે છે સૌરાષ્ટ્ર રિજિયનમાં. અને ત્યાર પછીના પંદર દિવસની અંદર છ થી દસ ઇંચ સુધીનો વરસાદ જોવા મળે. આગળના જે પંદર દિવસ છે તેમાં સૌરાષ્ટ્રમાં વરસાદ, એમાં ખાસ કરીને દરિયાકાંઠો, દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ હોય કે દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે તેમાં વરસાદ તેમાં વધુ જોવા મળતો હોય છે. અને ત્યાર પછીના જે પંદર દિવસ છે તેની અંદર આગળના પંદર દિવસ કરતા વરસાદ થોડો ઓછો જોવા મળતો. એનું કારણ એ છે કે વીસ જૂન આસપાસ ચોમાસું ગુજરાત સુધી પહોંચી ગયું હોય છે અને ત્યાર પછી આગળ વધે છે અને ત્યાર પછી ફરીથી પાછળ એક થોડો ગેપ વરસાદનો ચાલુ થઈ જતો હોય છે. એટલે જુલાઈ મહિનાના અંતમાં જે પાછળના પંદર દિવસ છે તેમાં આગળના પંદર દિવસ કરતા વરસાદ ઓછો જોવા મળતો હોય છે અને આ વર્ષે પણ એવું જોવા મળી શકે છે. સંપૂર્ણપણે શક્યતા છે કે આગળના પંદર દિવસમાં સાતથી ચૌદ ઇંચ અને પાછળના પંદર દિવસમાં છ થી દસ ઇંચ સુધીની એવરેજના વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં બિપરજોય વાવાઝોડા જેવી અસરને બાદ કરતા જુલાઈ મહિનાની અંદર લગભગ સેમ પેટર્ન જ જોવા મળી રહી છે. ઘણા વર્ષોથી જોવા મળી રહી છે આ પેટર્ન અને આ પેટર્ન પ્રમાણે જ વરસાદ જોવા મળી શકે છે. આ વર્ષે પણ ઉત્તર ગુજરાતમાં વાવાઝોડા જેવી મજબૂત સિસ્ટમને બાદ કરતા એક પેટર્ન ઉપર વાત કરીએ તો એ ત્રણ થી સાત ઇંચના વરસાદ જોવા મળે છે આગળના પંદર દિવસમાં અને પાછળના પંદર દિવસમાં પણ એટલા જ વરસાદ જોવા મળી શકે છે. એટલે આગળના પંદર દિવસમાં આપણે વાત કરીએ તો લગભગ પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ હોય છે ઉત્તર ગુજરાતમાં અને ત્યાર પછી પાછળના જે પંદર દિવસ છે તેમાં ચોમાસું ઉત્તર ગુજરાત સુધી પહોંચતું હોય છે ત્યારે સૌરાષ્ટ્ર રિજિયનમાં, કચ્છ રિજિયનમાં, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતમાં વરસાદ થઈ ગયા પછી ઉત્તર ગુજરાત તરફ જતું હોય તો ત્યાં થોડું નબળું ચોમાસાની શરૂઆત થતી હોય છે ઉત્તર ગુજરાતમાં. તો ઉત્તર ગુજરાતની આગળના પંદર દિવસની અને પાછળના પંદર દિવસની ત્રણથી સાત ઇંચ વરસાદની એવરેજ જોવા મળી શકે છે. આ વર્ષે પણ આ પેટર્ન ઉપર વરસાદ ઉત્તર ગુજરાતમાં જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો આ એક ચોમાસું પેટર્નની આપણે વાત કરી રહ્યા છીએ અને ચોમાસું કઈ રીતના એ ઓનસેટ થાય છે, ત્યાર પછી ચોમાસું આવી ગયા પછી જ્યારે વિધિવત રીતે ચોમાસું બેસી ગયા પછી એની શું મુવમેન્ટ હોય છે અને કેવી પરિસ્થિતિની અંદર જુલાઈ મહિનાની અંદર વરસાદ થાય છે અને સાથે સાથે જુલાઈ મહિનાની અંદર કોઈ એવી મોટી મજબૂત સિસ્ટમ જેમ કે વાવાઝોડાની જ આપણે વાત કરી રહ્યા છીએ તો વાવાઝોડા જેવી સિસ્ટમ રેર કેસ હોય છે કે જુલાઈ મહિનાની અંદર એવું બધું જોવા મળી શકે. એટલે જુલાઈ મહિનાની પેટર્ન અને એના ઇંચના માપ એટલા માટે જ હું આજે આપી રહ્યો છું. તો આશા રાખું છું કે આજની જે આ માહિતી છે તમને ખૂબ સારી લાગી હશે. તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.